કે ભાઈ આપણે પિક્ચર જોવા જઈએ છીએ ત્યાં તમે શાંતિથી જોવાનું છે, સાંભળવાનું છે. ગયા સન્ડેને અમે મૂવી જોવા ગયા ને છોકરીને ઘરેથી હું લઈ ગઈ એટલે અહીંથી બેઠા ઘરેથી, તો મેં કીધું કે બેટા આપણે પિક્ચર જોવા જવાનું છે, ત્યાં તારે કંઈ અવાજ નથી કરવાનો અને આપણે જેમ જોયું હતું પહેલાં એવી રીતે આપણે મૂવી જોવાનું છે. એટલે આખું પિક્ચર એને અમને જોવા દીધું છે. ક્યાંય કોઈ જાતનો અવાજ નહીં, કાંઈ જ નહીં.
વાહ,
એટલી થિયેટરમાં ભીડ હોય છતાં એને અમને સાવ શાંતિથી મૂવી જોવા દીધું.
બહુ સરસ.
હજી એની ઉંમર આપણે 3.5 વર્ષ છે. ચોથો મહિનો આ 23 તારીખે બેસશે સોમવાર, 4 પૂરા થશે સોમવાર. ગર્ભ સંવાદ ખાસ કરજો, એની બહુ જ ઇફેક્ટ આવશે. અને બધાને ઓળખે છે અને દરેક વ્યક્તિ પાસે જાય છે.
કેવી સરસ રમે
ક્યાંય એને કોઈ એવું નથી કે મને અજાણ્યું લાગ્યું કામ
જાશે, બધા પાસે જાશે.
કેવું સરસ હે.
કીધું, બધા પાસે જાય છે.
તમને સંતોષ છે ગર્ભ સંસ્કારથી?
હા, પૂરો સંતોષ છે.
અને
જેટલું મેં ઇમ્પ્લાન્ટ કરવાની ટ્રાય કરી હતી એ બધું જ મને 100% રિઝલ્ટ મળ્યું છે.
અને જેટલા જેટલા લોકો બહેનો છે એ બધાને સલાહ આપી શકે કે આ કરવા જેવું છે.
અને ચોક્કસ ચોક્કસ બહેનોએ ખાસ આ કરવું જોઈએ. આપણે જે કહીને પ્લાનિંગ સાથેનું બાળક, એ આપણે આનાથી તમને 100% રિઝલ્ટ મળશે.
આ હું લઉં
જેટલો તમે સંવાદ કર્યો હશે એટલો તમને ફાયદો થશે. જેટલું તમે એનું ટાઈમ ટેબલ ગોઠવું હશે એ તમને બહાર આવીને પણ એટલું હેરાન નહીં કરે. ઇવન આ બધી જ સલાહ લીધી હતી એ પ્રમાણે તે દિવસે જ રાતે મેં એને ફીડિંગ એ કરાવ્યું. સી સેક્શન ડિલિવરી ઇમરજન્સીમાં કરવું પડ્યું, પણ તે દિવસે ને તે દિવસે રાત્રે એને ફીડિંગ એ મેં કરાવ્યું છે.
બહુ સરસ. અમને દીકરીનું નામ શું છે ઢીંગલીનું?
એટલે બધું થઈ ગયું. યશવી નામ છે,
યશવીબેન. આ યશવીબેન છે અને યશવીબેન વ્યાસ અને એમના મમ્મી ડૉક્ટર કૃપાલીબેન ગર્ભ સંસ્કાર કરેલું છે અને 9 મહિના ખૂબ જ એની પાછળ મૂડીરોકાણ કરેલું છે સમયનું, અને સરસ રિઝલ્ટ આવેલું છે એનો આજ.
યશવીબેન વ્યાસ. મેં 4 મહિના થયા મારી પ્રેગ્નન્સીને, પછી મેં મારું જોબમાં લીવ લઈ લીધી હતી અને પૂરેપૂરું આનામાં જ મેં ટાઈમ મારો ઇન્વેસ્ટ કર્યો છે અને એનું 100% મને રિઝલ્ટ મળ્યું છે.
બહુ સરસ, બહુ સરસ.
દેખાય આવે છે એમના જ.
આ સીધું ઉદાહરણ છે, લાઈવ
યસ, સીધું લાઈવ ઉદાહરણ.
લાઈવ ઉદાહરણ તમારે,
ઉદાહરણ છે.
યસ
જો તમારી પાસે સમય હોય, તમને ટાઈમ હોય ને, તો આ વસ્તુ 100% કરવી એમ.
આ અમારા
કેમ કે અને બીજું શું કે આ જો 3.5 મહિનાની થઈ, અત્યાર સુધી એક પણ વાર અમે ડૉક્ટર પાસે નથી ગયા.
આના માટે તો સમય કાઢી નહીં કરવી.
બહુ સરસ, બહુ સરસ.
એને વેક્સિનેશન માટે લઈ ગયા એ જ, બાકી કોઈ જ ડૉક્ટર પાસે નથી ગયા. અને વેક્સિનેશન મેં ગવર્મેન્ટમાં જ આ વખતે કરાવ્યું છે.
yes yes yes.
અમારા યશવીબેન ખુશહાલ છે.
અને અત્યારથી એના પૈડા ખરા થઈ ગયા છે, દાંત આવવાની શરૂઆત થઈ ગઈ છે, બધાને હોકારા આપે છે, જવાબ આપે છે,
જી જી.
જે જે કહ્યું, જે જે કહ્યું.
એટલે બધું સરસ.
આ ઓરોશ્રી ગર્ભ સંસ્કાર કેન્દ્રમાં યશવીબેન આવ્યા છે અને એમના મમ્મી અહીંયા આવતા અને ખૂબ સરસ રિઝલ્ટ આવેલું છે.
કોઈ પણ તેડે કોઈ જ નહીં, કોઈ પણ તેડે, ગમે એ અજાણ્યું માણસ તેડે ને કોઈ એને કઈ ઓલું નથી.
જેમ કેમ કૃષ્ણ ભગવાન આપણે કહીએ કે બધા પાસે જઈને જતા અને રમતા, એવી જ રીતે મારો કાનુડો રમે બધા.
હા,
બહુ સરસ.
અને ખાસ એક એનું જો એ પગની સ્ટાઇલ એની આમ વાળીને જ રાખશે. મેં કન્ટિન્યુ ઓલું ભાગવતજી ઉપર ફોટો હોય ને કૃષ્ણ ભગવાનનો, એ જોયા કર્યો છે, એટલે એ સુવે એ જ સ્ટાઇલમાં સુવે.
હમ હમ સ્ટાઇલમાં, વાહ.
એટલે હું વટના વૃક્ષના પાન ઉપર નથી, વટસ્ય પત્ર વાળું, વટસ્ય પત્ર સુખે શયનમ છે,
હા, યસ યસ યસ, હા, એ રીતે છે.
બધું જોવે છે લાઈવ ને ફેન.
બધું જોઈએ.
શૈલીબેન અત્યારે રમાડી રહ્યા છે અમારા યશાબેન, યશવીબેનને.
હાલો, બધા મમ્મીઓને રમાડવું હોય તો આવો, ક્યાંય એના નથી
આ બધા બહેનોને લાભ આપો.
યસ
બધાને લાભ આપો.
આવું દિવ્ય દિવ્ય સંતાન બધાની ઘરે પ્રાપ્ત થાય.
યસ,
બસ એવા અમારી શુભેચ્છાઓ બધાને.
બિલકુલ બિલકુલ. અને કૃપાલબેન, આપનો ખૂબ ખૂબ આભાર, સમય કાઢીને આવ્યા અમારા યશવીબેનને સાથે લઈને.
હા.
અને આ ગર્ભ સંસ્કાર ગ્રુપનું જીવંત ઉદાહરણ છે, લાઈવ એક્ઝામ્પલ છે.
લાઈવ.
આનાથી પ્રેરણા લેજો અને જે બહેનો એક્ટિવ નથી એને વિનંતી કે સમય કાઢીને દર ગુરુવારે સેન્ટર ઉપર આવે અને ઘરે જે નિયમિત રીતે આવે અને ઘરે જે કંઈ પ્રવૃત્તિ આપવામાં આવે એ પ્રવૃત્તિ ફોલોઅપ કરે, તો એનાથી આ જીવંત આ અમારા
હમ. નિયમિતતા. હમ
આંટી આવે છે, છે.
યશવીબેન લાઈવ, અમારા યશવીબેન બધા પાસે જાય છે.
અને રાત્રે ખાસ બધા કરજો કે રાત્રે જ્યારે તમે સુવો ને ત્યારે એને સુવાનો ટાઈમ ફિક્સ કરાવજો કે હવે આપણે સુવાનો ટાઈમ થઈ ગયો, આપણે સુઈ જવાનું છે.
હમ
અને એક બીજું, રસોડામાં કામ કરતા હોય ત્યારે મિક્સર ચાલુ કરો કે કુકરની સીટી વાગતી હોય ત્યારે એક ખાસ કેવું એટલે એ ડર બાળકોમાં વધારે જોવા મળતો હોય, તો એ તકલીફ ન રહે.
ના, હા, એ મારા ચાઇલ્ડને પણ
હમ.
જ્યારે તમે કરો ને ત્યારે કહેવાનું, જો આપણે રસોઈ કરીએ છીએ, સરસ જમવાનું બનાવશું, આની સીટી વાગશે, આનો અવાજ આવશે, એનાથી તારે ડરવાનું નથી.
નથી થતું.
વાહ.
એટલે એ જરાય તમને તકલીફ નહીં રહે. ગમે એવો અવાજ હશે ને તો એ સુઈ રહેશે.
હા હા.
હા હા,
હાય.
અત્યારે ચોપાટીએ લઈ જાય, કોઈક અજાણ્યું જોવે ને આમ બોલાવે તો હાથ છે
હા હા, બોલો. હા હા,
એટલે
હા, એ છે ને અમારા.
વાળ સરસ છે.
હા હા
ઓ ભાઈ, મારી આગળ પડવું આવી ગયું. શું થયું? આંટી છે બધા.
હા, તો હું ટ્રાય કરીશ.
કઈ ખૂંચ્યું નથી ને? ખૂંચ્યું નથી ને પેલું કઈ?
શું છે? વાત વાત છે.
ના.
હા,
બચ્ચાઓને છે ને એ ના ગમે, ઓલું ખૂંચે ને કઈક તો એ.
એટલે જો એ ડોકીએ ઝીલે છે ને એમે બધું રમે.
એ હવે ના, તે તો પકડવી જ નથી પડતી. ડોગ તો એ લોકો પકડીને જ આવે છે પહેલાથી, આમ ગમે ત્યારે ઉચકો ને.
પાંચમા કે છઠ્ઠા દિવસે આમ ઊંધી સુઈને ઈ એમ જોયા કર્યું.
જો મોબાઈલમાં તારો ફોટો.
ગર્ભ સંસ્કાર ગ્રુપનું સરસ રિઝલ્ટ છે. કૃપાલીબેનના મમ્મી એની વાત કરે છે.
અતિશય વાંકડિયા વાળ હતા. આના વખતે મેં સતત ઇમેજિન કર્યું હતું કે ભાઈ જે બાળક આવે ને એના અતિ વાંકડિયા વાળ મારે નથી જોતા.
એકદમ ફ્લેટ જોઈએ છે એટલે સરસ અને ખૂબ સરસ, જન્મથી ખૂબ સરસ વાળ છે, ખૂબ સરસ વાળ છે.
એકદમ ફ્લેટ સીધા વાળ જોઈએ છે, એટલે આના વાળ સીધા જ છે, સીધા જ અને સીધા જ વાળ છે એમ. એના પપ્પાના એટલા વાંકડિયા હતા, મારા એટલા વાંકડિયા હતા, મને એવું હતું કે બાળક આવે ને એના વાળ સીધા જોઈએ અને ખાસ માથામાં ફૂલ વાળ જોઈએ, અને પપ્પાને નથી એટલે
<laughs> અમારા યશવીબેનને સરસ ચોટલો વળાય એટલા વાળ છે.
કે વાળ વાળું બાળક જોઈએ મારે, ભગવાન દીકરો દે કે દીકરી દે, એટલે આને બહુ સરસ વાળ આવ્યા છે.
યશવીબેન બધાને આશીર્વાદ આપી દો. યશવીબેન બધાને આશીર્વાદ આપી દો.
જો મહાદેવ કે મહાદેવ, મહાદેવ કે મહાદેવ.
હા, જે આ પાડે આ પાડે એ બધાને આશીર્વાદ આપી દો.
અત્યારે નથી કરવું, નંતર આમ આપણે બોલીએ એટલે આમ કરવા માંડે.
એનો પાછળ હાથ છે ખભામાં લઈ લેજો ને, સાંભળો, પાછળ હાથ છે આગળ લઈ લેજો.
હે કેમ કરવું?
હા, બસ આ રીતે.
તમે બધા સરને ફોલો કરજો તો તમને બેસ્ટ રિઝલ્ટ મળશે, એ ગેરંટી.
અરે વાહ, કૃપાલીબેન ગેરંટી આપે છે કે આ કરો.
હા, ગેરંટી આપે એટલે ખરેખર હો.
<laughs>
મેં પહેલી વખત કોરોના કાળ હતો ને તો ઓનલાઈન જોઈને કર્યું હતું, પણ એક હતું કે મેં કાંઈ બહારની વસ્તુ ત્યારે નહોતી જમી.
હમ.
કોરોના કાળ હતો એટલે સતત ઘરનું જ જમ્યા રાખ્યું.
વાળ સરસ છે.
હા,
અત્યારે મારી બેબી 4 વર્ષની થઈ, મોટી 4.5 વર્ષ, બહારની એક પણ વસ્તુ નથી.
મારો છોકરો પણ સેમ છે, સેમ.
તમે હા, વેફર નહીં ખાય, કાંઈ જ નહીં.
કોરોનામાં છે એ વેફર નહીં ખાય, રસોઈ ના ખાય, એનું ઘરથી લઈ જવું પડે ખાવાનું હજી બી.
હા, કારણ કે હોય આપણે જમવા તો એનું ગેરંટી દે,
સારું કેવાય હો.
ક્યાંય બી જાય ને કઈ ના હોય તો એ ગોળ રોટલી ખાઈ લેશે પણ
કોઈ વસ્તુ બહારની નહીં. હા, બસ ગોળ રોટલી, દહીં રોટલી, ગોળ રોટલી
અત્યારે આ યુગમાં ઓછું જોવા મળે. અત્યારે બધાને પેકેજ બહુ છે.
બહારનું ખાવાનું તો ખાશે જ નહીં, કઈ નહીં ખાય.
નહીં, બહાર કાંઈ નહીં. એનામાં એટલું રિઝલ્ટ મળ્યું હતું એટલે મને એમ થયું કે આનામાં તો આપણે પરફેક્ટ ધ્યાન દેવું.
હા,
તમારે કેટલો છે બેબી?
મારે એક 4.5 વર્ષનો છે, એક 2 વર્ષનો.
હા,
એ યશવી, યશવી, યશવી.
યશુબેન છે, યશુબેન. અને
ફક્ત ઉપર જ કરી દે છે.
હા, ગોકુ
કાનો, કાનો છે. હે હે?
દાંત આવી જશે હો, ચિંતા નહીં કરતા. પછી બટકું ભરવાનું નથી હો, સમજાઈ ગયું ને?
કાનો છે.
હા, રોટલી ખાવાની છે, રોટલો ખાવાનો છે, સમજાઈ ગયું ને?
હા,
હા, એમ કરવાનું છે. હા
વાહ.
હા, આપણે શું બનવું છે? ડૉક્ટર બનવું છે? હે હે, શું બનવું છે?
હા,
હે હે, એમ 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 થવું છે એમ. હા, કેટલી બધી વાત કરવાની છે નહીં, મોટી થાય પછી વાતો કરજો, સમજાઈ ગયું ને?
બહુ બ્રાઇટ આંખોમાં એક.
હા, બા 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 બા.
જુદી જ છે, હા, જુદી ચમક છે.
ચમક છે, ચમક છે, એકદમ મસ્ત મસ્ત.
એકદમ ડેપ્થ એટલી જ છે.
ડિવાઈન ડિવાઈન છે એકદમ.
હા, યસ, ડેપ્થ છે એટલી. હા, તારા જ વખાણ કરીએ છીએ અમે તો, તારા જ વખાણ કરીએ છીએ.
દાંત કાઢો ને, ભલે ને ભાઈ દાંત કઢાય.
થોડુંક મોટું.
હા, છે અને આ
હા.
કેમ છો ભાઈ, મજામાં?
ધ્યાન વાળું છે.
હમ.
કેમ છો ભાઈ, મજામાં? બસ આવ્યા આવી.
બસ બસ બસ.
જો પપ્પા આવ્યા.
હમ.
હે
કેમ છે ભાઈ? બસ બસ બસ.
હે ભાઈ, હા,
તો બેસો બેસો.
ક્યાં છે મમ્મી છે?
હમ.
હે બચું, હા હા હા, એમ. હા, આપણે તો જૂની ઓળખાણ છે નહીં?
હા. તો હમ.
તમારો અવાજ સાંભળ્યો છે ને ધ્યાનમાં, મન શાંત, વિચારો શાંત, now relax, now relax, now relax, એમ કરવાનું હોય. હા, પછી મને ધ્યાન કરાવજો હો.
હમ.
હા, મોટું થઈને મને શીખડાવજો હો ને. હા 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 હા, બહુ સરસ. હાજી હાજી. હા, બોલો, શું અહીંયા શું જોવું છે? અહીંયા કંઈ છે?
પણ ઘરમાં બોલાતું હોય એ બધું તમારા સબકોન્શિયસમાં તો જતું જ હોય.
એના કેસમાં એવું હતું કે એમનો જન્મ છે પીક કોરોના સમયમાં થયો 2020માં, ઓલમોસ્ટ લોકડાઉન અને આમની બદલી નહોતી થઈ.
હા હા. અને વાતાવરણમાં
એટલે અમને,
મારી બદલી ત્યારે
એ કઈ બોલો નહીં તો સંવેદના એવી હતી ત્યારે, આજુબાજુ એ એવા વાઇબ્રેશન્સ હતા.
હા, એટલે બધી જગ્યાએ હાહાકાર જ હતો, વાઇબ્રેશન જ ખરાબ હતો.
હા, વાઇબ્રેશન એવા.
એટલે અત્યારે એની ઇમ્યુનિટીમાં થોડોક ઇસ્યુ હતો, પણ હવે 6 મહિના 8 મહિના ત્યાં સુધારો થયો.
પણ એ એને પછી છે ને આ રીતે તમે હજી 7 વર્ષની થાય ત્યાં સુધી આ રીતે પ્રોગ્રામિંગ આપો ને, દાખલા તરીકે ઇમ્યુનિટી વધારવી તો એને લગતું હોય એની હારે બોલો કે તારી રોગ પ્રતિકારક શક્તિ પાવરફુલ છે.
હા, અને વચ્ચે હા હા હા, સુધરી રહી છે, આ છે તે છે, હા છે.
હા, સુધરી રહી છે જ, આપણે સુધારવી છે જ, આપણે એમ જ કહેવાનું.
જીબીમાં શું કઈ જગ્યાએ? અહીંયા ઉદ્યોગમાં.